સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. અત્રે ઉપસ્થિત ક્લાઉડ નાઇનના દરેક મેમ્બર્સને સૌથી પહેલાં તો દિલથી thank you યાર, કે તમે લોકો અહીંયા આવ્યા અને મને આ સ્ટેજ આપ્યો. કારણ કે કોઈ પણ માણસને સ્ટેજ મળવો ને એ બહુ મહત્વનું છે, કારણ કે સ્ટેજ મળે તો પરફોર્મ કરે ને. એટલે તમે લોકો જે સ્ટેજ આપ્યો એના માટે thank you દિલથી. ઘણા બધા લોકો બહારથી આવ્યા છે, અમારા મહેમાનો, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને એમ કહેવાય ને કે ડાયરો એટલે શું, આ પ્રશ્ન મને અવારનવાર પૂછાતો અને લોકો મને પૂછતા કે ડાયરાનો મતલબ છે શું? તો ડાયરાનો મતલબ કંઈક એવો બને છે કે ગામડું બોલે અને શહેર સાંભળે એને ડાયરો કહેવાય. કે રોટલી બોલે અને પીઝા સાંભળે એને ડાયરો કહેવાય. અને એનાથી એ વધારે સંસ્કૃતિ બોલે અને સંસ્કાર સાંભળે એને ડાયરો કહેવાય. આજે અહીંયા આપણે વાતો કરવાની છે ને એ એવી તેવી વાતો નથી. આ વાતો કંઈક એવી છે ને કે આ વાતો પ્રેમનો એક કહેવાય ને કે ઝળહળતો પ્રકાશ છે, કે જેમાંથી હાસ્ય પણ છે, ભક્તિ પણ છે અને શરીરની અંદર રહેલી શક્તિ પણ છે. હવે એ તમારા ઉપર છે કે તમે આને કેવી રીતના લો છો. મારે તો અહીંયાથી એમ છે કે હું જે અહીંયાથી તમને પહોંચાડવા આવ્યો છું એ પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશ. એટલે એમ કહેવાય ને કે કલાકાર કંઈ એવો મોટો નથી, કલાકાર તો હું નાનો છું, પણ તમારા લોકોની અંદર જે છાપ છોડીને જવી છે ને એ બહુ મોટી છોડીને જવી છે અને એનો જ પ્રયાસ રહેશે આખા પ્રોગ્રામ દરમિયાન. તો આવો મોગલમાની એક સ્તુતિ સાથે શરૂઆત કરીએ આજના કાર્યક્રમની. કે મોગલ આવે નવરાત.
રમવા કેવા કેવા વેશમાં, તું કેવા કેવા વેશે. કે મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશમાં, તું કેવા કેવા વેશે. જણ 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 ઝાંઝર ઝણકે, ખણ ખણ ખાંભી માં, ખણ ખણ ખાંભી. તારા હાથ હેમના કળા જડુકે, લટુ મોકળી લાંબી માં, લટુ મોકળી લાંબી. તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતાજી, તુજને ન કોઈ દેખે મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશમાં. કે ડગલે પગલે કંકુ ઝરતા, માર્ગ રાતો રાતો માં, માર્ગ રાતો રાતો. કે આ ચાંદનીનો ચંદરવો, કે આ ચાંદનીનો ચંદરવો માથે લીલી કોર લહેરાતો માં, લીલી કોર લહેરાતો. નવ લાખ બેડી માતાજી, નવ લાખ બેડી માતાજી લેશે ને કહી દેશે મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશમાં, તું કેવા કેવા વેશે. માં તું 14 ભુવનમાં રહેતી, માં તું 14 ભુવનમાં રહેતી, ઉડણ ના લેતી, ચોરુડાને ખમ્મા કહેતી મારી મોગલ માડી, લડી લડી લાગુ મારી હે દયાવાળી માં મોગલ માડી.
ભુવનમાં રહેતી, ઉડણ આયા ભલેતી, ગુરુડાને ખમ્મા કહેતી મારી મોગલ માડી, લડી લડી પાય લાગુ મારી, હે દયા વાળી મારી મોગલ. ગાંડી દેવ ગરજી, ગાંડી દેવ ગરજી, કરું હાથ જોડી અરજી. ગાંડી દેવ ગરજી, કરું હાથ જોડી અરજી, પછી જેવી તારી મરજી મારી મોગલ લડી લડી પાય લાગુ મારી, હે દયા વાળી મારી મોગલ મારી, લડી લડી પાય લાગુ મારી, હે દયા વાળી મારી મોગલ. તો આજનો આ પ્રસંગ છે અને એમ કહેવાય કે ક્લાઉડ નાઇન ના આંગણે આટલા સરસ ગણપતિ છે અને આપણે લોકો દરરોજ બધા ગણેશ વંદના કરીએ છીએ, નિયમ અનુસાર આરતી કરવા આવીએ છીએ. પણ આમાંથી ઘણા બધા લોકોને એ નહીં ખબર હોય કે આપણે આ ગણેશ ચતુર્થી કરીએ છીએ કેમ, કે આ ગણેશ ચતુર્થી કરીએ છીએ, 9 દિવસ ગણપતિજીને લાવીએ છીએ અને પછી એનું વિસર્જન કરીએ છીએ, એની પાછળનું કારણ શું? તો એની પાછળનું કારણ એ છે કે ઘટના કંઈક એવી બને કે વેદવ્યાસ જ્યારે મહાભારત લખવાની હતી તે વખતે વેદવ્યાસ કહે કે મહાભારત લખે કોણ? અને સુખરામ એમને કહે કે મહાભારત લખવા માટે ગણેશજીનો સંપર્ક કરો, ગણેશજીને મળો. અને વાત એવી થાય કે ગણેશજીને કહે કે તમારે મહાભારત લખવાની છે.
પણ ગણેશજી એવું કીધું કે હું લખવાની શરૂઆત કરું, પણ એ લખવાની શરૂઆત કર્યા પછી હું ક્યાંય અટકીશ નહીં. એટલે ત્યારે વેદવ્યાસ એવું કહે છે કે સારું, તમે તો ભગવાન છો, ભૂલો માણસથી થાય પણ ભગવાનથી ભૂલ થાય નહીં. એટલે હું બોલતો જાઉં અને એમાં જે પણ સુધારા વધારા હોય એ તમે તમારી રીતે કરી લખજો. અને એ ચાલુ થાય છે લગભગ 9 થી 10 દિવસ સુધી સળંગ કન્ટિન્યુઅસ વેદરાજ બોલતા જાય અને ગણપતિ મહારાજ લખતા જાય. ઘટના કંઈક એવી ઘટે કે 10 દિવસ પછી જોવે છે જ્યારે ગણપતિનું શરીર, તો ગણપતિનું શરીર તપતું હોય છે. એ તપતા શરીરને જોઈને વેદરાજ એવું કહે છે, વેદમુનિ એવું કહે છે કે ગણપતિ તમે મારી સાથે આવો. અને એ ગણપતિને એની પાસે રહેલા એક તળાવ પાસે લઈ જાય છે અને ગણપતિને એની અંદર મૂકે છે, કારણ કે એ શીતળતા મળે એ જરૂરી હતું તે વખતે એમના શરીર માટે. અને એની અંદર મૂકે છે અને ત્યારે ગણપતિ એવું કહે છે કે તમે મારો તાપ ઉતારીને મને ટાઢક આપી છે, એટલે આ ગણપતિમાં જે ગણપતિ રાખશે અને જે ગણપતિનું વિસર્જન કરશે એના જીવનના તાપ આ ગજાનંદ પોતે ઉતારશે. એટલા માટે આપણે ગણેશ ચતુર્થી ઉજવીએ છીએ. અને બીજો એક એવો અર્થ પણ થાય છે કે ગણેશ ચતુર્થી જે આપણે ઉજવીએ છીએ એ પછી આપણે ગણેશજીનું વિસર્જન કરીએ છીએ. એટલે એવું કહેવાય, એમાંથી એક શીખ કંઈક એવી છે કે જો ભગવાનને પોતાને પણ માટીમાં મળી જવું પડતું હોય તો આપણે તો યાર માણસ છીએ યાર.